મધુરમ બાયપાસ પાસે બસ ચાલકે મોપેડને અડફેટે લેતા મહિલા ઇજાગ્રસ્ત. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. જુનાગઢ ઝાંઝરડા ચોકડી મધુરમ બાયપાસ પાસે એક પ્રાઇવેટ બસે મોપેડ ચાલક મહિલાને અડફેટે લેતા ઈજાગ્રસ્ત મહિલા તેમજ નાની બાળકીને પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરાયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ બાબતે જુનાગઢ વોર્ડ નંબર 12 શ્યામલ પાર્કમાં રહેતા રહીશોએ વારંવાર અકસ્માત ધ્યાને આવતા તંત્રને રજૂઆત કરી હોવાનું જણાવેલ, પરંતુ આ મામલે ઘોર નિંદ્રાધીન તંત્ર દ્વારા ફરિયાદને લઈ કોઈ દરકાર કરવામાં ન આવી હોવાનું સ્થાનિકોએ જણાવેલ. આ બાબતે ઘટના સ્થળે લોકનિર્માણ ન્યૂઝના પત્રકાર દ્વારા સ્થાનિકો પાસે સમગ્ર હકીકત જાણવા પ્રયાસ કર્યો હતો. તેમજ સ્થાનિકોએ અમારા માધ્યમથી તંત્રને જગાડવા રજૂઆત કરી હતી. આ વિસ્તારમાં અનેક સ્કૂલ પણ આવી છે. અવારનવાર અકસ્માત સર્જાય છે તેવી માહિતી સ્થાનિકોએ રજૂ કરી અને વહેલી તકે સ્પીડ બ્રેકર આ રસ્તા પર મૂકવા માંગ કરી હતી. ત્યારે આ બાબતે પત્રકાર ભાવિન દવે દ્વારા કોર્પોરેશનના અધિકારી રાઠોડ સાહેબ સાથે વાત કરતા આ રોડ નેશનલ હાઈવે ઓથોરિટીમાં આવે તેવું જણાવેલ. ત્યારે સ્થાનિક અધિકારીઓ સ્થાનિક પ્રજાની વાત જે તે હાયર ઓથોરિટીને પહોંચાડવા સક્ષમ હોવા છતાં કોકના જીવ જોખમમાં મુકાય એવી ઘટના સામે આવે છતાં અમારામાં નથી આવતું તેવા જવાબ ભરી છટકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હાલ તો શહેરના મધ્યમાં આવેલા રસ્તામાં સ્પીડ બ્રેકર મૂકવા લોકોએ ધારદાર રજૂઆત તંત્રની સમક્ષ કરી છે.
મારું નામ મનીષ દેવમોરારી છે. હું Shyamal Park Society ward number 12 Timbavati વિસ્તારના મધુરમ બાયપાસ વાળા રોડ પર અમારું રેસિડન્ટ છે. અહીંયા આજે અમારી સોસાયટી છેલ્લા 4-5 વર્ષથી ઘણું ડેવલપ થઈ ગયું છે ને અહીંયા સ્કૂલના છોકરાઓ કે નાના મોટા ગમે એવા હોય, અમારે એટલો બધો પ્રોબ્લેમ થઈ ગયો છે ટ્રાફિકના હિસાબે કે રોડ ક્રોસ કરવો હોય તો પણ અત્યારે બહુ પ્રોબ્લેમ થાય છે અને અવારનવાર અહીંયા અમારે કોઈ ને કોઈ એક્સિડન્ટ થતા હોય છે. પણ એ ધ્યાને મુજબ ઘણીવાર અમે કીધેલું છે કે ભાઈ, અહીંયા સ્પીડ બ્રેકરની જરૂર છે, કારણ કે અત્યારે જે પેલા રસ્તો હતો અને અત્યારે આની અંદર અત્યારે બહુ જ ફરક થઈ ગયો છે. અત્યારે મેઇન રોડ જે રેસિડન્ટ લોકોને માટે છે, હવે સ્કૂલના વાન માટે છે કે જે એકદમ હેવી ટ્રાફિક અહીંયા રહે છે. તમે જોઈ શકો છો, સામે ઇન્ટરનેશનલ સ્કૂલ પણ આવેલી છે. એ લોકોના અત્યારે ઘણા બધા સ્ટુડન્ટ છે જે અવર જવર માટે એક જ રસ્તો છે. અમારી 4થી 5 સોસાયટીનો એક જ રસ્તો છે આવક જાવકમાં, એ નીકળવામાં અહીંયા અમારા માટે એક બધા કરતા મેન રહે છે. પણ હવે નીકળવા ટાણે અમારે બહુ સાવચેતી રાખવી પડે છે. રોડ ક્રોસ કરવા માટે પણ 10થી 15 મિનિટનો અમારે ટાઈમ લે છે. એનું કારણ એક જ છે કે અત્યારે મોટરસાયકલ વાળા માટે, ફોર વ્હીલર માટે કે જે એક રસ્તો ગામની અંદર સિટી કરતા અમારે આ રોડ મેઇન થઈ ગયો છે અત્યારે, જેથી અવારનવાર એક્સિડન્ટ થાય છે. એ ધ્યાને રાખીને અમે કેટલી વાર સોસાયટી વાળાએ કે ઘણા બધાએ રજૂઆત કરેલી કે અહીંયા અમારે સ્પીડ બ્રેકરની જરૂર છે, પણ એ કોઈ વસ્તુ ધ્યાન નથી લેતા. અને જે અમારે
તમે કોને કોને રજૂઆત કરો?
રોડ વિભાગ વાળાએ અમે કરેલી છે, પછી સ્કૂલ વાળાએ કરેલી છે. સોસાયટી અમારી એક સોસાયટી શ્યામલ પાર્ક છે, ભક્તિનગર છે, શેતલ પાર્ક છે એવા. અને આ બાજુ સાઈડ અહીંયા સામે છે અલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ આવી છે, આ બાજુની સાઈડમાં કિશોર એકેડેમી આવી છે, પુષ્ટિ સંસ્કાર આવી છે, પાછળ મૌલિક સ્કૂલ આવી છે.
મૌલિક સ્કૂલ.
એટલે 4 થી 5 તો એટલામાં સ્કૂલો છે. હવે તમે વિચાર કરો કે એના કેટલા વિદ્યાર્થીઓ છે.
અત્યારે હાલની
સર, અમારે
એક કાતરા એક દિવસ છોડીને એક દિવસ, એટલે એક કાતરા છે ને એક્સિડન્ટ રાતના થતા જ હોય, દિવસ દરમિયાન થતા જ હોય છે.
હા, ખાસ કરીને નાના
પોલીસવાળા આવે છે, જોઈ અને વયા જાય છે, બરાબર છે, પણ કોઈ પણ પ્રકારનું એક્શન લેતા નથી. અમે રૂબરૂ રજૂઆત ઘણી વખત કરેલી જ છે કે ભાઈ, આવું બધું થાય છે તો તમે કંઈક કરો. રાતના એક ફોર વ્હીલ વાળો, પાંચ જણા બેઠા હતા, બે સ્કૂટર વાળા અહીંયા પાછળ સફલ એપાર્ટમેન્ટ છે, એમના લેડીઝને ઉડાડીને વયા ગયા. એ પણ પોલીસ વાળાને ખબર જ છે, બરાબર. છતાં પણ કોઈ પણ પ્રકારનો બનાવની જાણ ઓલું કરતા નથી અને બમ્પ મૂકતા નથી. એટલે અહીંયા તો જે
અમારે સી ડિવિઝન આવે છે, સી ડિવિઝનમાં જ અમારે બીજે તો ખબર ના હોય.
આ ડિવિઝન લાગુ પડે, સી ડિવિઝન લાગુ પડે, તો એ લોકોએ પછી આગળ જાહેર કરવી જોઈએ ને.
પણ
જેમ પ્રજાની ફરજ આવે છે, પોલીસ વાળાની ફરજ આવે છે ને, એ લોકોએ આગળ કાર્યવાહી કરવી જ જોઈએ ને. અમારી ડિમાન્ડ માત્ર એટલી છે કે આ બે સાઈડમાં વ્યવસ્થિત રીતના બમ્પ મુકાવી દે કે જેનાથી ટ્રાફિક છે થોડોક રોકાઈ જાય અને અવર જવરમાં મુશ્કેલી ના પડે. આ માટેની જે કાર્યવાહી થતી હોય તે તમે પ્રેસ વાળા, પોલીસ વાળા, નગરપાલિકા વાળા, જે કોઈના ખાતામાં આવતું હોય એ લોકો કામ કરે. બસ અમારી રજૂઆત એટલી જ છે.
અને આમાં વ્યક્તિગત અમારે કોઈ કરવાનું ના હોય તો સામાજિક.
બાકી હા, તો અમે તો કઈ જગ્યાએ કેવા જવાના છીએ?
હા,
અહીંયા હાલતા બનાવ બનતા હોય છે, એક્સિડન્ટ થતા હોય છે, તો એની જાણ હોવી જ જોઈએ ને પછી બધાને. અને અત્યારે આ તમારે જોવું હોય તો જોવો, આ બસ છે, અને આની પહેલા
આનું જ એક્સિડન્ટ થઈ ગયેલો અહીં છે જો.
જ્યાં અહીંયા બધું પડ્યું છે, સ્પીડમાં ઉડાડીને વયા.
એક મા દીકરીને અત્યારે સારું એવું લાગેલું છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.